પાટણ જિલ્લામાં ફરી ધમધમ્યો અસામાજિક તત્વોનો ત્રાસ આવ્યો સામે, સાંતલપુરમાં યુવક પર કરાયો જીવલેણ હુમલો, અસામાજિક તત્વોને નથી રહ્યો પોલીસનો ખોફ. પાટણ જિલ્લામાં દિન પ્રતિદિન અસામાજિક તત્વોનો ત્રાસ ખૂબ જ વધી રહ્યો છે, ત્યારે પાટણના સાંતલપુરમાં અસામાજિક તત્વોએ યુવક પર જીવલેણ હુમલો કર્યાની ફરી વધુ એક ઘટના સામે આવી છે. પાંચ લોકોએ જૂની અદાવતમાં યુવકની ઉઠાંતરી કરી જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. આવા તત્વોને પોલીસનો ખોફ ન હોય તેવી પરિસ્થિતિનું હાલ પાટણ જિલ્લામાં નિર્માણ થયું હોય તેવું જોવા મળી રહ્યું છે. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.